નમસ્કાર, જય શિક્ષક. Darbar Gopaldas Shikshan Mahavidyalaya Aliabada, P E five. આજનો ટોપિક છે દ્રશ્ય અવરોધ બહેરાશ. સામાન્ય પ્રસ્તાવના જોઈએ. આરપીડબલ્યુડી બે હજાર સોળ મુજબ બધિરાંધતા એટલે કે એવી સ્થિતિ કે જેમાં વ્યક્તિમાં શ્રવણ અને દ્રષ્ટિની ખામીઓનું સંયોજન હોય, જેનાથી ગંભીર પ્રત્યાયન, વિકાસાત્મક અને શૈક્ષણિક સમસ્યાઓ સર્જાય છે. ત્યારબાદ આ અક્ષમતા ધરાવતા વ્યક્તિની લાક્ષણિકતા જોઈએ કે મોટા ભાગે આ ખામી વૃદ્ધોમાં જોવા મળે છે, પરંતુ કેટલીકવાર નાના બાળકો સહિત કોઈપણ ઉંમરના લોકોમાં પણ આવી અક્ષમતા જોવા મળે છે. વૃદ્ધોનો વૃદ્ધોમાં ઉપરની ઉંમરની સાથે આ ખામી ધીરે ધીરે વિકાસ પામે છે અને તેમને તેનો ખ્યાલ પણ આવતો નથી. બધિરાંધ વ્યક્તિઓના નીચેના જેવા લક્ષણ જોવા મળે છે. વાતચીતમાં લક્ષ તકલીફ, અવાજ ન સાંભળવો, ટેલિવિઝન કે રેડિયો મોટા વોલ્યુમ સાથે સાંભળવો, પુસ્તકોને બહુ નજીકથી વાંચવા, ટેલિવિઝનની અત્યંત નજીક જઈને બેસીને અને જોવું અને સાંભળવું, પ્રત્યક્ષીકરણ ન કરી શકે, એક ઘટકને સમગ્રતા સાથે જોડી ન શકે, અટકળ ન કરી શકે, સંકેતો ન પારખી શકે, નિરુત્સાહી જેમ કે જે જાણવા માંગતા હોય તે જોઈ સાંભળી ન શકે, પ્રાસંગિક કે સમૂહ અધ્યયન ન કરી શકે, પ્રત્યાયન ન કરી શકે. ત્યારબાદ છે બધિરાંધ ધરાવતા બાળકોનું સમાવેશ. તો કે બધિરાંધ બાળકોને તેમની મર્યાદાથી આગળ જઈને સમાજ સુધી લઈ જવા એ સૌથી મોટો પડકાર છે. ખાસ કરીને પ્રત્યાયન ખૂબ જ પડકારજન્ય છે. આવા બાળકોનું નીચે મુજબ સમાવેશ કરી શકાય છે કે વિદ્યાર્થીઓને તેમના સાથીદાર સાથે સાયુજ્ય સ્થાપવા વારંવાર સ્પર્શ દ્વારા સંપર્ક કરવા કહેવું. આવા વિદ્યાર્થીઓને પ્રતિચાર ખૂબ જ ધીમો હોય, તેથી શિક્ષકે વધુ સમય આપી તેને ધીરજપૂર્વક સાંભળવા. સાંકેતિક પ્રત્યાયનનો ઉપયોગ કરવો, જેના જેવા કે ચિત્ર, પ્રતીકો, સાંકેતિક ભાષા, ફિંગર સ્પેલિંગ, બ્રેઇલ અને ઓછી વાંચન વગેરે ઉપયોગ કરવો. ઉપસંહાર. સંવેદનાત્મક અક્ષમતા, શ્રવણમંદતા, દ્રષ્ટિહીનતા અને બધિરાંધતાનો સમાવેશ થાય છે. આવા બાળકોનો સમાવેશ કરવો એ શૈક્ષણિક સંસ્થાની નૈતિક જવાબદારી છે. સમાજ માટે આવા બાળકો બોજારૂપ નથી, પરંતુ જવાબદારી છે તેમ સમજી સમાવેશને પ્રોત્સાહન આપવું જોઈએ. ધન્યવાદ.